નગરપાલિકાની ચૂંટણીના બિગુલ રાજ્યમાં ફૂંકાઈ ગયા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો માહોલ ચારે બાજુ જામેલો છે, ત્યારે TIMES OF GUJARAT જ્યાં જ્યાં ચૂંટણી હોય છે ત્યાં કવરેજ માટે જતું જ હોય છે અને પ્રાંતિજની અંદર આજે હું આવેલો છું. નગરપાલિકાની ચૂંટણીના ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે અને અઢળક સંખ્યામાં ફોર્મ ભરાઈ રહ્યા છે, ત્યારે મારી સાથે એક ઉમેદવાર ફોર્મ ભરીને હાલ બહાર આવ્યા છે. મામલતદાર ઓફિસની બહાર જ ઉભેલો છું, તેમની સાથે ડાયરેક્ટ વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ ભાઈ તમારું?
મારું નામ સજ્જાદ હુસેન મોહમ્મદ ઉસ્માન ચોખાવાલા.
સજ્જાદ હુસેન, શેમાં ફોર્મ ભર્યું છે?
અપક્ષમાં, અપક્ષ ઉમેદવાર, વોર્ડ નંબર 5.
વોર્ડ નંબર 5માં ફોર્મ ભર્યું. પ્રથમવાર ચૂંટણી લડો છો?
પ્રથમવાર.
તો શું છે, આ વખતે કયા કયા મુદ્દા સાથે ચૂંટણી લડવા માટે આવ્યા?
મુદ્દા માટે એના માટે કે 15 વર્ષથી જે પણ કંઈ કામ થતું નથી વોર્ડ નંબર 5માં, એ કામ વ્યવસ્થિત થાય અને સારી રીતે થાય અને સારી રીતે કામ કરવા માટે ચૂંટણીમાં ઊભા રહ્યા છે.
કયા કયા મુદ્દાઓ છે કે જે કામ નથી થયું?
ઘણા એવા મુદ્દા છે કે જે રોડ, રસ્તા, પછી પાણીની વ્યવસ્થાઓ તકલીફ છે. ઘણી બધી એવી વ્યવસ્થાઓ છે કે જે અમારા વોર્ડ નંબર 5માં થતી નથી. એના માટે કરી અને વોર્ડ નંબર 5માં અમે ઊભા રહ્યા છીએ.
શું લાગે છે, સમર્થન છે? આ વખતે જીતવાની આશા છે?
ફૂલ સપોર્ટ છે પબ્લિકનો, પણ એ તો હવે સમય સાથે બધું નક્કી થશે.
ચૂંટણીમાં કયા કયા મુદ્દાને લઈ જવાના?
ચૂંટણીમાં મુદ્દા આ જ છે, જે 15 વર્ષથી વોર્ડ નંબર 5માં જે લઘુમતીનો વોર્ડ છે એના અંદર કશું કોઈ કામ થતું નથી અને વોર્ડ નંબર 5ના અંદર આયેલા ઉમેદવાર જે બી છે અને જે પહેલાના કોર્પોરેટરો હતા એમનાથી બી કશું થયું નથી. એના કારણે આ એક મુદ્દો લઈ અને ચૂંટણીમાં ઊભા રહ્યા.
આમ તો ભાજપ કોંગ્રેસ પણ હોય, પરંતુ અપક્ષમાં પણ ટક્કર જોવા મળી રહી છે. હમણાં પહેલા તમારા પહેલા જે એક બેન ફોર્મ ભરીને ગયા તેમની સાથે પણ મેં વાત કરી, તો આટલી બધી ટક્કર છે તે વચ્ચે તમે જરાક અલગ ઉભરી આવો તે માટેના પ્રયાસો કેવી રીતે?
ઘણા બધા એવા પ્રયાસો છે કે એના કારણે ઊભી આવીશું અને આપણા જે મુદ્દાઓ છે એ બધા મારા જે સ્થાનિક જે તકલીફો છે, રોડ, રસ્તા અને પાણી, લાઇટ, એ બધી પ્રોબ્લેમો છે, બધી સોલ્વ કરી અને એના કારણે મહેનત કરીશું. ઘણી બધી વ્યવસ્થા ઊભી થશે.
અચ્છા, છેલ્લો સવાલ, સમર્થકોને સાથે કેવી રીતે લઈને ચાલશો?
સમર્થકો મારા જોડે છે, એમના જે જે મુદ્દા છે એ મુદ્દાઓ લઈને ચાલીશું.
તો ખેર, આ હતા સજ્જાદ હુસેન મારી સાથે. તેમણે કહ્યું કે જે પણ જે સમસ્યાઓ છે, જે 15 વર્ષથી જે માઇનોરિટીનો વોર્ડ છે, વોર્ડ નંબર 5, વોર્ડ નંબર 5ની અંદર જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ સોલ્વ નથી થઈ અને આ સમસ્યાઓને સોલ્વ કરવા માટે હવે ચૂંટણીના જંગે મેદાનમાં સજ્જાદ હુસેન ચોખાવાલા ઉતર્યા છે અપક્ષ ઉમેદવારી કરીને. ત્યારે હવે જોવાનું છે કે તારીખ 16 તારીખના જે મતદાન થવાનું છે તેમાં કેટલું મતદાન થાય છે અને 18 તારીખે જ્યારે પરિણામ આવે છે ત્યારે સજ્જાદ હુસેન વિજેતા નીવડે છે કે કેમ, તે તો સવાલો બધા જ ભવિષ્યના ગર્ભમાં છુપેલા છે. કેમેરા પર્સન સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT, Sabarkantha, Prantij.